ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? મહાદેવ. તો તો આજે વાગી ગયા છે સવારના અગિયાર અને હું જાઉં છું રસોઈ કરવા, કેમ કે આજે અમારા ઘરે મહેમાન આવવાના છે. કોણ મહેમાન આવવાના છે હું તમને કહી દઉં છું. આજે મારા ફઈને ફુવા આવવાના છે મને મળવા, કેમ કે હું લગ મેરેજ પછી પહેલી વાર ઘરે આવું છું. જો કે આમ તો હું બીજી વાર આવું છું, પણ તે દિવસે મને તેડવા આવ્યા હતા, પણ હું એક જ દિવસ રોકાણી હતી, વધારે રોકાણી નહોતી. એટલે પછી બધા ઘરે જવાનું એ નહોતું, કોઈને મળવા મળી એ નહોતી. એટલે આજે મારા ફઈને ફુવાની મળવા આવે છે, તો એટલા માટે મારે આજે રસોઈ કરવાની છે. એટલે હું હવે જઈશ રસોઈ કરવા. અને આજ ફેરે તો હું રોકાવાની છું. હું આવી છું એને છ દિવસ થઈ ગયા છે અને હજી તો હું થોડાક દી વધારે રોકાઈશ, પછી આવશે તેડવા, પછી જઈશ. અને તો હું તમને બતાવીશ કે ક્યારે આવવાના છે. એ થોડાક આજે મોડા આવવાના છે મહેમાન, એટલે હું ફટાફટ રસોઈ કરી લઉં, કેમ કે વાગી ગયા છે અગિયાર ને થાય છે મારે મોડું. તો પછી હું તમને બતાવું છું એ ક્યારે આવે છે અને આગળના બ્લોગમાં આપણે પાછા મળીએ. તો શ્રીખંડ લેવા જઈશ?
No.
તો કોણ જશે લેવા?
You. You go.
આ જો મારો બીજો ભાઈ છે એ સૂતો છે. વાગી ગયા સાડા સાડા અગિયાર થાય છે ને હજી લગીને સૂતો છે અને આ કામેથી આવીને મોબાઈલ જોઈ છે.
My rule, my life.
તો શ્રીખંડ લેવા કોણ જશે? મહેમાન આવે છે ને. એ તો સૂતો જ, કઈ ઉઠશે. તું લઈ આવ, ડાયો ભાઈ છો ને.
No.
નો નહીં, yes.
Okay, no problem. Let's go.
આ છે ને આર્ગ્યુમેન્ટ બહુ કરે મારી યાર.
હે.
નનકો છે ને એટલે બહુ વાયડો છે. જો અત્યારે કોઈન માસ્ટર રમે છે રે. ઓલો કુંભકર્ણની જેમ સૂતો છે.
એમાં ટીસા નંબર છે?
મારામાં
તો ભલે ને વીડિયો મોકલી દેશ. કે ફોનમાં દર્શન કરાવજો. જય માતાજી અમારી માં. જય જય મોમાઈ માતાજી.
હવે તમારે ચાલુ.
કઈ આવી ગયા છે. આ ફુવા છે જો ફાઇનલી આવી ગયા છે. વાગી ગયા છે સવા એક. બહુ મોડું થઈ ગયું છે આવવામાં આજ તમને.
એને રિક્ષા નતા જડતા.
કેમ આટલું બધું મોડું થઈ ગયું આવામાં?
અરે, ઘરેથી તો વહેલા નીકળ્યા પણ સાધન નહોતું મળતું.
એવું હતું?
તો
કઈ તમારે મોકલવું જોઈએ ને અમને સાધન.
હા તો થાય. કેવો લાગ્યો તડકો?
અરે, બહુ તડકો લાગ્યો.